તસવીર જોઈને તમે સમજી જ ગયા હશો કે આજે આપણે શેની વાત કરવાના છે. તો આજે આપણે એક એવા દિવસની વાત કરવા જઈ રહ્યા છે જે ભારતના ઇતિહાસમાં અમર છે. 23 માર્ચ એટલે કે શહીદ દિવસ. આ દિવસે આપણા દેશના મહાન સ્વાતંત્ર્ય સેનાનીઓ શહીદ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુએ નાની વયે દેશની આઝાદી માટે હસતા મોઢે પોતાના પ્રાણનું બલિદાન આપ્યું હતું. તો તેમની આ અપ્રતિમ કુરબાની આજે પણ દરેક ભારતીયના હૃદયમાં દેશભક્તિની જ્યોત પ્રજ્વલિત કરે છે. તો ચાલો જોઈએ આ દિવસ વિશે લોકો શું જાણે છે, શું અનુભવે છે, તેમને ખબર પણ છે કે નહીં. તો ચાલો જાણીએ જનતાના મનની વાત. નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. શું નામ?
રુદ્રેશ.
સાહિલ.
આ કોણ છે?
ભગતસિંહ.
શું?
ભગતસિંહ.
કોણ?
ફક્ત પહેલા જ ને.
ખબર નહીં.
હું ઓળખતો જ નહીં.
નજીક આવો.
મંગલ પાંડે.
હું નથી ઓળખતો કોણ છે.
સુભાષચંદ્ર બોઝ. સુભાષચંદ્ર બોઝ.
મુશિરાક.
તમે શું જાણો છો ભગતસિંહ વિશે?
અમને આપણા દેશના આઝાદ છે. મદદ કરી.
એમની જોડે કોઈ એમના બે સાથીદારો હતા, એમના વિશે તમને કંઈ ખબર?
ગાંધીજી. ગાંધીજી. ગાંધીજી.
23 માર્ચ શું છે? એ શેના કયા દિવસ તરીકે ઓળખાય?
ગાંધી જયંતિ. ગાંધી જયંતિ.
ઓકે.
ગાંધી જયંતિ.
અનિલ પટેલ.
ઓકે, આ કોણ છે?
ભગતસિંહ.
એમની વિશે તમને શું ખબર?
સારા, બધી રીતે સારું.
ઓકે, એમને શું કરેલું?
દેશ માટે બહુ સારું કામ કરેલું.
આ કોણનો ફોટો?
કે એમને કીધું ભગતસિંહ.
ઓકે, એમના બે સાથીદારો હતા, એમના વિશે તમને કંઈ ખબર?
ના, એમના વિશે કંઈ ખબર.
આ કોનો ફોટો છે?
ખબર નહીં. ખ્યાલ નહીં હે.
ઓકે, 23 માર્ચ શું થયું?
ખબર નહીં.
ઓકે, કંઈ વાંધો નહીં. ભગતસિંહ વિશે તમને કંઈ ખબર?
હા, ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ.
ઓ નાઇસ. એમના વિશે કંઈ ખબર?
જાજી ખબર નહીં વધારે.
હું ઓળખતો જ નહીં.
નજીક આવો.
મંગલ પાંડે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
શું કીધું?
મંગલ પાંડે.
Okay, thank you.
Bhagat Singh.
Bhagat Singh.
Okay, ભગતસિંહને તમે કેવી રીતે ઓળખો છો?
ભગતસિંહને હું એવી રીતે ઓળખું કે જેને આપણા દેશ માટે બલિદાન આપ્યું હતું, બરાબર.
બોલો આગળ.
એમની તમને કઈ વાત વધારે પસંદ છે?
એમની વાત મને એવી રીતે એવું કે જે અંગ્રેજો વચ્ચે રહ્યા ને, અંગ્રેજો વચ્ચે જે દેશ સામે એમને લડાઈ વધારે કરી હતી, લડાઈના કારણે કહેવાનું મીન્સ કે એવો હતો કે ગાંધીજી હતા ને, ગાંધીજી આપણા દેશ માટે કંઈ સારું એવું કર્યું નથી, બરાબર. જો ગોડસેને મારવામાં ના આવ્યો હોત, ગોડસે એમને મારે ના, તો હજુ કોઈ દેશનું ભવિષ્ય નહોતું.
ઓકે, તો ભગતસિંહના સાથે બે સાથીદારો હતા, એમના નામ?
rajguru, Sukhdev.
મતલબ કે એમની કોઈ ખાસ વાત તમને ખબર?
ભગતસિંહની ખાસ વાત એટલે કે બસ કહેવાનું મીન્સ કે એમને દેશને આઝાદ કરાયો.
એ ત્રણનો એક નામ આપવામાં આવ્યું છે, તમને કંઈ ખબર એ ત્રણ કેવી રીતે ઓળખાય છે, કયા શબ્દથી ઓળખાય છે?
એ ત્રણ
ઓકે, કંઈ વાંધો નહીં. તો એમનો એક નારો હતો, ખ્યાલ?
ઇન્કલાબ જિંદાબાદ.
આ કોનો ફોટો છે?
જવાહરલાલ નહેરુ.
रुको जरा, सबर करो.
આ કોનો ફોટો છે?
ચંદ્રશેખર આઝાદ.
કોનો ફોટો છે?
ભગતસિંહ.
ઓકે, તો ભગતસિંહ વિશે તમને શું ખબર?
મૂછો રાખ.
એના વિશે કઈ, એ કોણ હતા?
એટલે આ ફાંસીએ ચડ્યા હતા ને દેશને આઝાદ કરવા.
સરસ. એમનો નારો શું હતો?
એવું તો ના ખબર હોય ને.
શું નામ તમારું?
રૂપેશ મિશ્રા.
આ કોનો ફોટો?
ભગત સિંહ.
સરસ, ચલો જવાબ આવ્યો એટલીસ્ટ.
हिंदी में बोलेंगे तो हम सही से बोलेंगे।
इनके बारे में आप क्या जानते हो?
इनके बारे में हम ये जानते हैं, देखा जाए तो देश की आज़ादी जो बोला जाए गांधी जी ने दिलाया, शुरुआत इन्होंने ही किया था।
इनके दो साथीदार थे, इनका नाम आपको पता है?
rajguru और ये क्या बोलते हैं, दिमाग से उतर रहा है, एक rajguru और sukhdev.
કોનો ફોટો છે?
સુભાષચંદ્ર બોઝ.
ઓકે, શું નામ તમારું?
ચૌધરી સુરેશ. સુરેશ.
આ કોનો ફોટો?
સુભાષચંદ્ર બોઝ.
ખતમ, બાય બાય, ટાટા.
આ કોણ છે?
પહેલા.
કોણ?
ભક્ત પહેલા જ ને.
ભક્ત પ્રહલાદ. ઓકે, 23 માર્ચે શું હતું તમને કંઈ ખબર?
ના, એ ખ્યાલ
નથી ખબર. ઓકે, તો તમે ભગતસિંહ વિશે શું જાણો છો?
ભગતસિંહ દેશના આપેલા હતા ને, મને ભાવા.
દોસ્તો, આપણે હમણાં જ પબ્લિકના કેટલાક અભિપ્રાયો સાંભળ્યા અને હા, એ સાંભળીને લોહી ઉકળે છે કે આજે પણ કેટલાક લોકો શહીદોની કુરબાનીને ભૂલી બેઠા છે. પણ સાંભળો, ભગતસિંહ, sukhdev અને રાજગુરુએ ફાંસીના તખ્તા પર ચડીને જે જ્યોત પ્રગટાવી એ જ્યોત આજે પણ આપણામાં બળે છે. એમનું બલિદાન કોઈ નાની વાત નથી, એ આપણી આઝાદીનો પાયો છે, આપણા ગૌરવનું પ્રતીક છે. જો આજે કોઈ એને નથી સમજી શકતું તો એ શરમની વાત આપણે બધાએ લેવી પડશે. પણ હું કહું છું કે ઉઠો, જાગો અને આ શહીદ દિવસે એક નવો સંકલ્પ લો. આ દેશને એટલો મહાન બનાવીશું કે દુનિયા સલામ કરે. ઇન્કલાબ જિંદાબાદ.